દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજગુરુની શહાદત ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી શહેરના આગેવાનો અને યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી છેલ્લા ચાલીસ વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવી છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સહાની રોડ ઉપર આવેલ દૂધ સહકારી મંડળીથી

સ્થાપક પ્રમુખ છું શહીદ ભગતસિંહ ની વિચારધારા ઉપર ચાલતા ભારત નો નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ ચાલીસ વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મસાજ સરઘસ નું આયોજન કરીએ છીએ જેમણે દેશની આઝાદી માટે કુરબાની છે બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહ નું બલિદાન એ તો વિચાર પૂર્વક નું બલિદાન છે શહીદ ભગતસિંહ જે રીતે આ દેશને આઝાદ કરવા માટે અંગ્રેજોના પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય સામાજિક ન્યાય હોય ભાઈચારો હોય ધર્મ હોય નવયુવાનો કામ પડતું હોય દેશ ખુશહાલ હોય આવા ભાવનાથી તેમણે આ દેશને આઝાદ કરવા માટે નવયુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને છેલ્લે અંગ્રેજ સરકારને ઢંઢોળવા અંગ્રેજ સરકાર બહેરી સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે આ સંસદની અંદર તેમણે બોમ્બ ધડાકો કરી અને અંગ્રેજોને ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ આ વાત એ ભગતસિંહે બહુ વિચારપૂર્વક કરી હતી તેઓ કોઈની હત્યા કરવા માટે બોમ્બ ધડાકો નહીં પણ બહેરી સરકારના કાન ખોલવા માટે આ ધડાકો કર્યો હતો આવા પોતાને મુખે ભગતસિંહ ચડી ગયા અંગ્રેજોએ ફાંસીની સજા કરી ત્યારે એમણે એ ફાંસીએ ચડતા પહેલા ઇન્કલાબ જિંદાબાદ નો નારો બોયલાતા સામ્રાજ્યવાદ મુર્દાબાદ અને આજે આપણે જોઈએ છીએ કે આ દેશમાં સામ્રાજ્યવાદ એટલે કે મોટી મોટી કંપનીઓનું રાજ ચાલે છે ફરી પાછી ભગતસિંહ જે વિચારો હતા એ પ્રમાણે સંઘર્ષ જનવાદી લડતો કરવી પડશે અને આમાંથી જનતાને મુક્ત થવું પડશે